નમસ્કાર, ગુડ મોર્નિંગ. સવારની શરૂઆત કરીએ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ સાથે. સૌથી પહેલા Gujarat સમાચાર. એમએસ યુનિવર્સિટીના પદવીદાન સમારોહ પૂર્વે જ વિવાદ સર્જાયો છે. વિદ્યાર્થીઓને અપાઈ રહેલા હલકી ગુણવત્તાવાળા સ્કાર્ફને કારણે કચવાટ થયો છે. વેમાલીમાં રહેતા જ્વેલર્સના દુકાને જવા માટે નીકળ્યા બાદ લાપતા થઈ ગયા છે. ત્રણ દિવસથી આ જ્વેલર્સનો કોઈ પતો લાગ્યો નથી. માંજલપુરમાં મકાનની અગાસી પર જુગાર રમતા ચાર ઇસમોને ઝડપી પાડવામાં આવ્યા છે. દારૂનું ઉત્પાદન કરતી ગોવાની ગેલેસ્ટોમ ડિસ્ટલરી પ્રાઇવેટ લિમિટેડના સંચાલકની ધરપકડ કરવામાં આવી છે. બિશ્નોઈ ગેંગને મેન્યુફેક્ચરર અને એક્સપાયરી ડેટ વગરનો દારૂ અપાતો હતો. ન્યૂઝીલેન્ડના વર્ક પરમિટના બહાને સુરતના એન્જિનિયર સાથે છેતરપિંડી કરનાર વિઝા એજન્ટ ઝડપાયો છે. હાથીજણ જેવી ઘટના બનતા સહેજ રહી ગઈ. રામોલમાં જર્મન શેફર્ડ શ્વાનનો બે બાળકો પર હુમલો. બે બાળકોને જર્મન શેફર્ડ બચકા ભર્યા. આ વર્ષે પ્રક્રિયામાં વિલંબ થતા પ્રથમવાર ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાના ફોર્મ હવે એકસાથે ભરાશે. આજથી પ્રક્રિયાનો પ્રારંભ થયો છે. પંચ્યાસીમી એજીએમ પહેલા બીસીએ અધ્યક્ષનું શક્તિ પ્રદર્શન. એજીએમ પહેલાના જમણવાર કાર્યક્રમમાં બીસીએના પાંચસો પચાસથી વધુ સભ્યોનું સમર્થન મળ્યું. Gujarat ભારતભરમાંથી અમેરિકામાં થઈ રહેલી કેમિકલની નિકાસ સાવ જ બંધ થઈ ગઈ છે. Gujarat યુનિવર્સિટી હંગામી શિક્ષકો લેવા પડ્યા. બે પોઈન્ટ સાહીઠ કરોડનું ભારણ વધ્યું છે. મ્યુચ્યુઅલ ફંડોની ઇક્વિટી ખરીદી છ મહિનામાં સૌથી ઓછી થઈ ગઈ છે. એમએસસીઆઈની નવી યાદીમાં ચાર ભારતીય શેરોનો સમાવેશ. ચીનનું પ્રાધાન્ય વધી રહ્યું છે. નોકરીના નામે સચિવાલય અને ગૌણ સેવા પસંદગી મંડળની કચેરીમાં તોડ કરાયો. પંદર યુવક યુવતીને લલચાવીને ચોપન લાખની છેતરપિંડી આચરવામાં આવી. જોધપુર હાઈકોર્ટ બાદ Gujarat હાઈકોર્ટમાંથી પણ આસારામને રાહત મળી છે. આસારામને હાઈકોર્ટ દ્વારા છ મહિનાના શરતી જામીન આપવામાં આવ્યા. ભારતનો ચોથી ટી ટ્વેન્ટીમાં ઓસ્ટ્રેલિયા સામે અડતાલીસ રનથી વિજય. શ્રેણીમાં બે એકથી અજેય સરસાઈ મેળવી. મની લોન્ડરિંગ કેસની તપાસમાં ભૂતપૂર્વ ક્રિકેટરો સામે ઈડીએ કાર્યવાહી કરી છે. ગેરકાયદેસર બેટિંગ એપ કેસમાં રાયના અને ધવનની અગિયાર કરોડની સંપત્તિ જપ્ત કરવામાં આવી. મમદાની મેયર પદે ચૂંટાઈ આવતા ટ્રમ્પે જાહેરમાં બળાપો કાઢ્યો. મમદાનીનો વિજય ન્યૂયોર્ક માટે આર્થિક અને સામાજિક હોનારત છે, આ નિવેદન ટ્રમ્પે આપ્યું છે. રશ્મિકા અને વિજય દેવરકોંડા ઉદયપુરમાં લગ્ન કરશે તેવી અટકળો સેવાઈ રહી છે. બંગાળ, નેપાળની જેમ પીઓકેમાં યુવાનો સરકાર સામે મેદાનમાં ઉતર્યા છે. પીઓકેમાં જન આંદોલન પરાકાષ્ઠાએ પહોંચ્યું છે. સૈન્ય વડા મુનીરને અસીમ સત્તા અપાશે.
અનુનય ફોર્બ્સ ઇન્ડિયાના ટોપ હંડ્રેડ સ્ટાર્સમાં સામેલ હતો. બત્રીસ વર્ષનો અનુનય સુદય ટ્રાવેલ ઇન્ફ્લુએન્સર અમેરિકામાં રહસ્યમય રીતે તેનું મોત નીપજ્યું. હવે એક નજર કરીએ દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. એકસો પચાસ વર્ષનું થયું વંદે માતરમ, Gujarat માં કરવામાં આવશે ઉજવણી. મતદાર યાદીમાં એક જ વ્યક્તિને તેર સંતાનો, ત્રણ પુત્રોની ઉંમર સરખી એકતાલીસ વર્ષ. અનેક મતદારોના ઘરના નંબર ઝીરો છે. એસઆઈઆરની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે, તેવામાં દક્ષિણની સાથે મધ્ય, ઉત્તર Gujarat, ચરોતર અને સુરેન્દ્રનગરમાં પણ મૃત્યુ પામનારા મૃતકોના નામ યાદીમાં યથાવત છે. ભારત શ્રીલંકા સાથે મળી આયોજન કરશે બે હજાર છવ્વીસમાં ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની ફાઇનલ અમદાવાદમાં થશે. પાકિસ્તાન ફાઇનલમાં આવશે, મેચ કોલંબોમાં યોજાશે. અમદાવાદ પ્લેન ક્રેશના એઆઈબી રિપોર્ટમાં ગંભીર ખામીનો દાવો કરવામાં આવ્યો છે. એવિએશન નિષ્ણાંતોએ સવાલ ઊભા કર્યા છે. બિહારમાં વોટ લહેર, આ વખતે બે હજાર વીસથી સત્તર પોઈન્ટ સાત ટકા તો બે હજાર પંદર કરતાં નવ પોઈન્ટ આઠ ટકા વધુ વોટિંગ થયું છે. એક ડોલરના અઠ્યાસી પોઈન્ટ સાહીઠ રૂપિયા થયા. સોનાના ભાવમાં વધારો થઈ શકે છે. વિદેશથી ઘર સુધી આવતી દરેક ચીજ વસ્તુ મોંઘી થઈ શકે છે. હવે નાની સરકારી બેંકોનો મોટી બેંકો સાથે વિલય કરવાની તૈયારી છે. નિર્ણય થઈ ગયો છે, આ દિશામાં કામ શરૂ થયું છે. નાણામંત્રીએ આ મોટું નિવેદન આપ્યું છે. બુલેટ ટ્રેન માટે બે પોઈન્ટ ત્રણ કરોડના ખર્ચે બે લાખ વૃક્ષો કપાયા. હવે સો કરોડના ખર્ચે સાડા સાત લાખ નવા વૃક્ષોનું વાવેતર કરાશે. Gujarat માં સવા લાખ અને મહારાષ્ટ્રમાં ચોર્યાસી હજારથી વધુ વૃક્ષો વિકાસ માટે કાપી નાખવામાં આવ્યા. સો કરોડની જમીન બારોબાર વેચી દેવાના મામલે ખેડૂત વારસદાર સહિત નવ સામે ગુનો દાખલ કરાયો. પરંપરા બદલાઈ, કોન્વોકેશનના દિવસે જ We are proud of you સમારોહ યોજાશે. એમએસ યુનિવર્સિટીના સત્તાધીશોએ કોન્વોકેશનની પૂર્વ સંધ્યાએ યોજાતા કાર્યક્રમનો દિવસ બદલ્યો છે. યુનિવર્સિટીના ચુમ્મોતેરમાં કોન્વોકેશન માટે અપાયેલા સ્કાર્ફને લઈને વિવાદ સર્જાયો છે. કોન્વોકેશન માટે પાંચસો સાઠ રૂપિયાનો સ્કાર્ફ પોતું કરવાના કપડા જેવો છે, છાત્રોની આ ફરિયાદ છે. એસએસજીના નવા બનેલા ઇમરજન્સી વોર્ડમાં વીજ પુરવઠો ખોરવાતા દર્દીઓને ખૂબ હાલાકી ભોગવવાનો વારો આવ્યો. સ્પીડ પોસ્ટ, રજિસ્ટ્રી સહિતના કામ ન થતા હજારો લોકોને ધક્કો પડ્યો. સયાજીપુરામાં નવું ફાયર સ્ટેશન બનશે, પ્લોટ નક્કી કર્યો, બે લાખ લોકોને ઝડપી મદદ મળશે. રણછોડજી મંદિરના પૂજારી ધર્મયાત્રા મહાસંઘના સંયોજક પહોંચ્યા. તોપનો વિવાદ, પોલીસ કમિશનરને પાદુકા આપવા ગયા, માત્ર ખેસ લીધો. દેવદિવાળીએ પોલીસે તોપ ફોડવાની પરવાનગી ન આપી.
એલસીબીએ જુગારધામ ઝડપી પાડ્યું છે. માંજલપુર પોલીસ ઊંઘતી રહી. બિહાર ચૂંટણીના પરિણામના બીજા દિવસે પ્રધાનમંત્રી મોદી Gujarat આવશે. બિરસા મુંડાની જન્મજયંતિની ઉજવણી કરશે. ચીપ માટે Gujarat એ વીજળી પાણી જ નથી આપ્યા, ટાટાનું આ નિવેદન છે. એક વર્ષ સસ્પેન્શન ભોગવ્યાનું કહેતા હાઈકોર્ટે કહ્યું, ઘણી ઓછી સજા છે. રેગિંગ કરનારા પંદર તબીબે સસ્પેન્શન રદ માટે અરજી કરી છે. લકવાગ્રસ્ત દર્દીને સ્થળની સમજ ન આપતા બે દિવસ એસએસજીના બાકડા પર પડી રહ્યો. સચિવાલય માટે ખાસ મેટ્રો ટ્રેન સવા નવ કલાકે આજે પહોંચશે. ઇક્વિટીમાં ઊંચા વેલ્યુએશન, એફઆઈઆઈની એક્ઝિટ વચ્ચે ઘટાડો. સ્મોલ મિડકેપ દોઢ ટકા સુધી ઘટ્યા. ઈ કોમર્સ માર્કેટનો સરેરાશ વાર્ષિક વેચાણ ગ્રોથ ત્રીસ ટકા થયો. હવે એક નજર કરીએ Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. બિહારમાં પ્રથમ તબક્કામાં વિક્રમી ચોસઠ પોઈન્ટ છાસઠ ટકા મતદાન થયું. ચીની કંપનીએ બનાવ્યો માણસ સાથે એંસી ટકા સમાનતા ધરાવતો રોબોટ. અજીત પવારનો પુત્ર ત્રણસો કરોડના જમીન સોદાથી મુશ્કેલીમાં આવ્યો છે. ઈડીએ અનિલ અંબાણીને નવેસરથી સમન્સ જાહેર કર્યા. બ્રાઝિલિયન મોડેલ લેરિસાએ કહ્યું કે હું તો ક્યારેય ભારત ગઈ પણ નથી. પીઓકેમાં ફરી એકવાર અશાંતિનો માહોલ છે. મિસ અર્થની ફાઇનલમાં યુક્રેનની સ્પર્ધક સ્ટેજ પર ગબડી પડી. Vadodara શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલા સંતુષ્ટિ આઈસ્ક્રીમ પાર્લર પર આરોગ્ય વિભાગે ચેકિંગ કર્યું. મુક્તાનંદ સર્કલ પર ટ્રાફિક સિગ્નલની fast and furious game, green light માત્ર ત્રણ સેકન્ડ સુધી. રાજ્યની સાત વીજ કંપનીઓના ચારસોથી વધુ કર્મીઓની વિવિધ કલાત્મક સ્પર્ધાનો પ્રારંભ થયો. ભારત પાકિસ્તાન લડાઈમાં આઠ વિમાનો તોડી પાડવામાં આવ્યા હતા. સરકારી બેંકના કર્મચારીઓને સ્થાનિક ભાષા આવડવી જોઈએ. નિર્મલા સીતારમણે બેંક શાખાના કર્મચારીઓને સ્થાનિક ભાષા જાણે અને સમજે એ સુનિશ્ચિત કરવા વિનંતી કરી છે. સ્પેનના કેટેલોનિયા પ્રદેશમાં તોફાની વાવાઝોડું ત્રાટક્યું. સપ્ટેમ્બરમાં સ્પેનમાં પાંચસો દસ મિલિયન ડોલરની નિકાસ થઈ. સ્પેન ભારતીય રિફાઇનરી કંપનીઓ માટેનું નવું સ્થળ બની ગયું છે. રાજ્યમાં નવા સાત ડે કેર કિમોથેરાપી સેન્ટર શરૂ કરવામાં આવશે. માવઠાથી બોતેર પોઈન્ટ સિત્તેર લાખ હેક્ટરમાં ખરીફ નુકસાન થયું છે. સુરતનો કુખ્યાત આરોપી સલમાન લસ્સી પર ક્રાઇમ બ્રાન્ચે ફાયરિંગ કર્યું. આન ફિલ્મમાં જેમ પઠાણવાડીને ઘેરવામાં આવી હતી તેવી જ રીતે સુરત પોલીસે ડાભેલને ઘેર્યું અને સલમાન લસ્સીને ઝડપી પાડ્યો છે. વલસાડમાં બનતી નશીલી દવાનું રેકેટ તેલંગાણા સુધી પથરાયેલું છે. વર્ષમાં એકવાર સોમનાથમાં અમૃત વર્ષા સંયોગ સર્જાય છે. ચંદ્ર પોતાના નાથ સોમનાથ મહાદેવની પોતાની પ્રભા એટલે કે પ્રકાશથી અભિષેક કરે છે.
ફી વધતા સીબીએસઈની આવકમાં ચાલીસ કરોડનો વધારો થશે. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ બે હજાર છવ્વીસની ફાઇનલ અમદાવાદમાં યોજાશે. કુલ પાંચ સ્થળ શોર્ટલિસ્ટ કરાયા છે. વિશ્વામિત્રી શુદ્ધિકરણ અને ક્રોકોડાઇલ પાર્ક પ્રોજેક્ટ આગળ પર જ કાગળ પર જ સીમિત છે. ત્રણ સાંસદ, સાત મ્યુનિસિપલ કમિશનર બદલાયા ને પ્રોજેક્ટ ઠેરનો ઠેર જ છે. હરણી એરપોર્ટ સર્કલથી ખોડિયારનગર સુધી ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા છે. હવે એક નજર કરીએ લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. ટ્રમ્પે વધુ એક નિર્ણય લીધો છે. ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું કે જી ટ્વેન્ટી સમિટમાં હું સામેલ નહીં થાઉં. સાઉથ આફ્રિકામાં યોજાનારી જી ટ્વેન્ટી સમિટમાં સામેલ થવા પર ઇનકાર કર્યો. બીસીસીઆઈ મુખ્ય પાંચ યજમાન શહેર પસંદ કર્યા છે. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ બે હજાર છવ્વીસની ફાઇનલ મેચ નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં રમાશે. સીએસકેના સીઈઓ કાશી વિશ્વનાથને કહ્યું કે એમએસ ધોનીની નિવૃત્તિનો નિર્ણય સંપૂર્ણ તેમના પોતાના પર નિર્ભર છે. ફ્રેન્ચાઇઝી તેમને રમતા જોવા માંગે છે. રાષ્ટ્રપતિ ફર્ડિનાન્ડ માર્કોસ જુનિયરે ઇમરજન્સી જાહેર કરી. ફિલિપાઇન્સમાં કાલમેગી નામના ઘાતક વાવાઝોડાથી તબાહી મચી છે. મૃત્યુ આંક બસો એકતાલીસને પાર પહોંચી ગયો છે. પૂરને કારણે હજારો ઘર, વાહનો, પુલ વહી ગયા. અત્યાર સુધી એકસો ને સત્યાવીસ લોકો ગુમ છે. દિલ્હી હાઈકોર્ટે જણાવ્યું, લાંચના પૈસાનું શેરબજારમાં રોકાણથી કમાયેલો નફો ગુનાખોરીથી કમાયેલી આવક છે. આ રકમને મની લોન્ડરિંગ માનવામાં આવશે. Gujarat માં બિશ્નોઈ ગેંગે નકલી દારૂની ચાલીસ હજાર પેટી ઠાલવી. હાઈવે પર બસની રાહ જોઈ રહેલા યુવકને પકડી પચીસ હજાર રૂપિયાની લૂંટ ચલાવવામાં આવી. Vadodara નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બોર્ડની બેઠક મળી. મધ્યવર્તી સ્કૂલ સ્થિત સમિતિની કચેરીમાં સીસીટીવી લગાડવામાં આવશે. ડિસેમ્બરમાં શાળાકીય રમતોત્સવનું પણ આયોજન કરાશે. સયાજીપુરાની સોનાની લગડી જેવી જમીનને પચાવી પાડવાનું કાવતરું થયું. નવ સામે ફરિયાદ નોંધાઈ છે. આરબીઆઈના નિર્દેશ અનુસાર હવે બેંકોની વેબસાઇટનું domain dot bank dot in ફરજિયાત છે. સ્કૂલોમાં એકવીસ દિવસનું દિવાળી વેકેશન પૂર્ણ થતાં શાળાઓ ફરી ધમધમતી થઈ. કચ્છ પહોંચ્યા છે ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવી. સરહદી વિસ્તારના ગામડાઓ અને ખમીરવંતા ગ્રામજનોની સીમાડાઓ સુરક્ષિત છે. હર્ષ સંઘવીનું આ નિવેદન ત્યાંથી સામે આવ્યું છે. ચાલીસ મુદ્દાઓ પર ગ્રામજનો સાથે ચર્ચા કરીને તેનો વિસ્તૃત અહેવાલ તૈયાર કરવામાં આવશે. રેતીના ડમ્પરોની અવરજવરથી લીમખેડાની જનતા ત્રાહિમામ પોકારી ઉઠી છે. નંબર પ્લેટ વિના રાજસ્થાન જતા ઓવરલોડ ડમ્પરો સામે કાર્યવાહીના નામે મીંડું જ છે. Vadodara નો એન્જિનિયર વિદ્યાર્થી મિત્રો સાથે નાહવા પડ્યો અને મહી નદીમાં ડૂબ્યો. શહેરમાં એસઆરની કામગીરી યુદ્ધના ધોરણે શરૂ કરી દેવામાં આવી છે. હવે એક નજર કરીએ સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. કેનેડાએ એચ વન બી વિઝા ધારકો માટે ફાસ્ટ ટ્રેક રૂટ ખોલ્યો છે. કેનેડા સરકારે કુશળ કર્મચારીઓને આકર્ષવા તેના બજેટમાં એક પોઈન્ટ સાત અબજ ડોલરનું ફંડ બનાવ્યું છે.
સાવલીના મોક્સી ગામના કોતરમાં ફસાયેલા દીપડાનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. ભગવાનના વિવાહ નિર્વિઘ્ને સંપન્ન થાય તે માટે પોલીસ સતત સત્તર કલાક ખડે પગે રહી. બીસીએની એજીએમ પૂર્વે અમીન જૂથને બેન્કર જૂથનો ખુલ્લો પડકાર. માર્ગ અકસ્માતના બે અલગ અલગ બનાવ, જેમાં એક યુવાનનું મોત નીપજ્યું છે. ગોલ્ડન બ્રિજ પાસે બાઇક સ્લીપ થઈ જતા યુવકે જીવ ગુમાવ્યો. વેમાલીની વ્રજ રેસિડેન્સીના જ્વેલર્સ માલિક ડેસરથી ગુમ થઈ ગયા છે. લુણાવાડા સ્પેશિયલ પોક્સો કોર્ટે ચુકાદો આપ્યો છે. સોળ વર્ષની સગીરાને ભગાડી જનાર દુષ્કર્મના આરોપીને વીસ વર્ષની સજા ફટકારવામાં આવી. અઠ્ઠાવન વર્ષીય મહિલા તબીબે બેતાલીસ કિલોમીટર ફૂલ મેરેથોન દોડી વેટરન કેટેગરીમાં બીજું સ્થાન મેળવ્યું છે. અમેરિકાની સુપ્રીમ કોર્ટે ટ્રમ્પના વૈશ્વિક ટેરિફ સામે શંકા વ્યક્ત કરી છે. પાકિસ્તાનની પદયાત્રા કરનાર ગચ્છાધિપતિનો મુંબઈ જવા માટે વિહાર. લાલબાગ સંઘમાં ચાતુર્માસ સંપન્ન થયો. સાધુ સાધ્વીજીઓનું ચાતુર્માસ પરિવર્તન. શહેરમાં દબાણો દૂર કરવા પાછળ ખર્ચાતા બે કરોડ રૂપિયા પાણીમાં. ખિસ્સા ભરતા ભ્રષ્ટાચારીઓ વર્ષોથી સ્ટ્રીટ વેન્ડર પોલિસી ફાઇલમાં જ કેદ છે. દબાણકર્તાઓ પાસેથી હપ્તા વસૂલી ફોલ્ડરિયાઓ પોલીસ અને વીએમસીના ચોક્કસ અધિકારીઓને પહોંચાડાય છે. લાંછનપુર પાસે મહીસાગર નદીમાં Vadodara નો એકવીસ વર્ષીય યુવાન ડૂબ્યો. આજથી બે દિવસ રાજ્યપાલ આચાર્ય દેવવ્રત Vadodara ની મુલાકાતે છે. ખેડૂતોના સંગઠને કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે. પાક નુકસાનીનું વળતર વહેલી તકે આપવા માટે માંગ કરવામાં આવી છે. હવે એક નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. કાશ્મીરમાં પહેલગામ જેવા નવા હુમલાની તૈયારી છે. આ ગુપ્તચર રિપોર્ટ બાદ અલર્ટ આપવામાં આવ્યું છે. જાપાનની ત્રણ ઓટો કંપનીઓ ચીન પર નિર્ભરતા ઘટાડી ભારતમાં રોકાણ કરશે. સેના પર લોંગ ટર્મ પોલિસીની માંગ કરવામાં આવી છે. સોના પર લોંગ ટર્મ પોલિસીની માંગ થઈ રહી છે. એસબીઆઈના રિસર્ચના રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે નબળા ડોલરને કારણે માર્કેટમાં તેજી છે. છ હજાર કરોડનો કૌભાંડી દુબઈથી ફરાર થઈ ગયો. ભારતના ટોપ દસ દાનવીરોની યાદીમાં શિવ નાદર ટોચ પર છે. તક મળે તો હું મુખ્યમંત્રી બનવા તૈયાર છું, તેજપાત્ર તેજ પ્રતાપ યાદવે આ મહેચ્છા વ્યક્ત કરી છે. એકવીસ ડિસેમ્બર પહેલા આધાર અને પાન કાર્ડ લિંક કરાવી દો, નહીતર મુશ્કેલી ઊભી થઈ શકે છે. પાલિકાની દબાણો દૂર કરવાની કામગીરીનું પણ બેવડું ધોરણ છે. જ્યાં મસમોટા દબાણો ખડકી દેવામાં આવ્યા છે ત્યાં પાલિકા શાંતિથી દબાણ દૂર કરે છે અને દરરોજ કમાઈ દરરોજનું પેટીયું રડતા ફુગ્ગા વેચનારાઓ સામે પાલિકાનું વલણ અલગ જોવા મળે છે. શહેર જિલ્લામાં દેવ દિવાળીની ઉજવણી થઈ, અલગ અલગ આયોજનો કરવામાં આવ્યા.
ધારાસભ્યોને વૈભવી ફ્લેટની ફાળવણી કરવામાં આવી. મહિલાઓ માટે અલાયદો બ્લોક રાખવામાં આવ્યો છે. Gujarat હાઈકોર્ટ દ્વારા આસારામને છ મહિનાની સજા સ્થગિત રાખવાની મંજૂરી આપવામાં આવી છે. અમદાવાદમાં રાયપુર દરવાજાથી કાંકરિયા સુધીનો ચોવીસ પોઈન્ટ આડત્રીસ મીટર રોડ પહોળો થશે. એકતાલીસ મિલકતો કપાશે. અમદાવાદના રાણીપમાં સોની વેપારીની આંખમાં મરચાનો પાવડર છાંટી લૂંટનો નિષ્ફળ પ્રયાસ કરાયો. પશ્ચિમ રેલવેના અમદાવાદ ડિવિઝનમાં પેન્શન અદાલતનું આયોજન કરવામાં આવશે. બોલિવૂડ મર્ડર મિસ્ટ્રીને ટક્કર આપતી ઘટના સામે આવી છે. પત્નીએ પ્રેમી સાથે મળી પતિની હત્યા કરી અને મૃતદેહને રસોડામાં જ દફનાવી દીધો.